કોરોના કાળમાં તહેવારોની ઉજવણી પર પ્રતિબંધ હોવા છતાં અને દશામાની મૂર્તિઓનું તાપીમાં વિસર્જન ન કરવાનું જાહેરનામું હોવા છતાં પણ કેટલાકે તાપી કિનારે દશામાની મૂર્તિઓ રઝળતી મૂકી હતી, જેને ફરી દરિયામાં વિસર્જિત કર્યા બાદ તંત્ર પર પણ આક્ષેપો અનેકો કરવામાં આવ્યા હતા. સુરત પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડીને મૂર્તિઓના વિસર્જન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છતાં પણ ડિંડોલી અને પૂણા વિસ્તારમાં સ્થાનિક લોકો દ્વારા દશામાના વ્રત બાદ તે મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ખાડી અને નહેરમાં લોકોએ રાતના અંધારામાં મૂર્તિઓનું વિસર્જન કર્યું હતું, જેથી મૂર્તિઓ અર્ધ વિસર્જિત થવાની સાથે અવદશામાં ત્યાં જ પડી રહી હતી. જેથી સુરતના બિઝનેસ સમિતિ અને ગ્રુપના યુવાનો દ્વારા રઝળતી મૂર્તિઓનું ફરી હજીરાના દરિયામાં વિસર્જન કરવામાં આવ્યું હતું. અંદાજે 800 જેટલી મૂર્તિઓને દરિયામાં શ્રદ્ધાભેર વિસર્જિત કરવામાં આવી હતી. સાથે તેઓ દ્વારા તંત્ર અને પ્રશાસન પર પણ અનેકો આક્ષેપો કરવામાં આવ્યા હતા.
નમસ્કાર, હું આશીષ સૂર્યવંશી, સાંસ્કૃતિક રક્ષા સમિતિ અધ્યક્ષ. આપણે જોયું હશે કે અત્યારે ગત 10 દિવસ પહેલાં મા દશા માતાની મૂર્તિની સ્થાપના કરી હતી અને ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. પરંતુ સુરત શહેરના મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર અને કલેક્ટર દ્વારા આ વખતે નદી અને દરિયામાં વિસર્જન કરવા માટે પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો, જેને એમને અપીલ કરી હતી કે લોકોએ ઘરમાં જ માટીની મૂર્તિ મૂકવી અને માટીની મૂર્તિને ઘરમાં વિસર્જન કરવું. પરંતુ ઘણા લોકોએ પીઓપીની માટીની મૂર્તિની અછત હોવાના કારણે પીઓપીની મૂર્તિ મૂકી હતી અને સ્થાપના કરી હતી, પણ ઘરમાં પીઓપીની મૂર્તિનું વિસર્જન થઈ શક્યું એવું શક્ય ન હતું, જેના લીધે કેટલાક લોકોએ ડિંડોલી ખાતે આવેલ નહેરમાં અને પૂણા ગામ ખાતે આવેલ નહેરમાં હજારોની સંખ્યામાં માં દશામાની પીઓપીની મૂર્તિનું વિસર્જન કર્યું હતું. પરંતુ આપણે જોતા જ દુઃખની લાગણી અનુભવતા હતા કે દશા માતાની મૂર્તિ એ એક એક દોઢ દોઢ ફૂટના પાણીમાં હતી અને માતાજીની મૂર્તિ રઝળતી હતી. તે મૂર્તિને આજ રોજ સાંસ્કૃતિક રક્ષા સમિતિ, ઉધના ખાતે આવેલ વીરસેના ગ્રુપ, કાશી યુથ ગ્રુપ અને પાંડેસરા ખાતે આવેલ બડા ગણેશ યુવક મંડળના 50થી વધુ સભ્યો સાથે મળીને આજે દશા માતાની મૂર્તિ ત્યાંથી કાઢી અને હજીરા ખાતે દરિયામાં પુનઃ વિસર્જન કરવામાં આવેલ છે.
આ વર્ષે કોરોનાને લઈ પ્રતિબંધ હતું, જોકે દર વર્ષે યુવાનો તંત્રના પાપે રઝળી પડતી પ્રતિમાઓને દરિયામાં વિસર્જિત આવી રીતે કરે છે. Azhar Qureshi, G 24 News.